કોઈ હક નહીં ઘેર. મિત્રો, આ તાળું મારેલું અને મને શું કર્યું મિત્રો, અહીંયા ઘણા બધા પિક્ચરના શૂટિંગ થયેલા છે. જેમ કે બતાવું કે તારક મહેતાનો અબ્દુલ અહીંયા રહેતો હતો. એ બાજુ જુઓ કે અહીંયા શ્રાદ્ધની ક્રિયા પણ ચાલુ હોય. વિરાજ, તું થોડો નજીકથી ખાલી બતાવી દે. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા સુખમાં અને મજામાં જ હજો અને મજામાં જ રહેજો. તો મિત્રો, તમને પાછળ તક કશું દેખાતું નહીં હોય, અત્યારે હું તમને જગ્યા બતાવું, ખાલી જોજો. આ શાબાશ. જુઓ મિત્રો, અત્યારે મિત્રો અમે આવી ગયા છીએ, મૂન વિરાજ અત્યારે આવી ગયા છીએ siddhpur. સિદ્ધપુરની અંદર મિત્રો હોરવાડ. આજે મિત્રો આનું આપણે વર્ણન કરીશું, વર્ણન. અને મિત્રો આની અંદર આપણે ઘરનું જો કોઈ બી એક પરમિશન આપે તો અંદરથી ઘરે બતાવીશું આપણે કે અંદરથી ઘર કેવા હોય. પણ મિત્રો આનું જે સ્ટ્રક્ચર બનાવ્યું ખૂબ જ બહુ મસ્ત છે. જે લાઈન ટુ લાઈન ઘર લીધા અને બધા બહુ મસ્ત છે. જુઓ ખાલી, જુઓ બધું ખાલી.
ટપાલ આવે ટપાલ તો આની અંદર મૂકવામાં આવે.
હા, તને માઇક આલ્યું મેં.
ચાલો
અને જો મિત્રો આ વિરાજ એવું કહે કે ટપાલ જો કોઈ બી આવે તો ટપાલ માટે એક અલગ ખાનું આલેલું. ખોલ જાય વિરાજ, જુઓ જુઓ દેખાતું આ ટપાલ માટેનું મિત્રો ખાનું. આગળ બતાવીએ. મોસ્ટ ઓફલી મિત્રો બધા ઘર અહીંયા બંધ જ છે. મોસ્ટ ઓફલી બધા ઘર બંધ જ છે અને ભાગ્યે જ કોઈક એક આદું ચાલુ હશે. જો બધા ખાલી એના ઘરનું ખાલી જુઓ, ખાલી ઘર જુઓ, કેટલો મસ્ત કલર કરેલો, પણ બધે તાળા જ મારેલા, મોસ્ટ બધા તાળા મારેલા. ને જુઓ મિત્રો અહીંયા સાઉથના પિક્ચરો, બોલિવૂડના પિક્ચરો, ગુજરાત પિક્ચરોના મિત્રો શૂટિંગ એ થયેલા. તો જેટલા અહીંયા શૂટિંગ થયેલા હશે હું તમને નીચે તો બાજુમાં મારી આજુબાજુ સ્ક્રીનશોટ આવતા હશે, સ્ક્રીનશોટ સ્ક્રીનશોટ બતાવી દઈશ.
એ કરણ અહીંયા જલ્દી જલ્દી ફોન લાગે જો, ફોન લાગે જો, જોજો વાપરજે વાપરજો.
શું થયું તો મિત્રો આ કોઈક નવું લઈને આવ્યો, કોઈ હક નહીં ઘેલા. મિત્રો આ તાળું મારેલું અને મને શું કર્યું લા, અલા કટ કર આ કેમેરો. મિત્રો આ જુઓ કેમેરો, એ જુઓ આ દેખાય.
જો તમને એવું લાગતું હોય તો હું સંભળાવું.
સંભળાવજે, કટ કે બંધ કરજે, બંધ કરજે, ખોટું હમણાં આડોળ થશે. લા હમણાં પાટમાં તો સીધા નહીં હોય તો સીધા રહો. મિત્રો આ કેમેરો હતો કે જે કોઈ બી બહારથી આવે તો એનો ખબર પડી જાય કે કેમેરા ભાઈ બહાર કોણ આવ્યું કોણ નહીં આવ્યું. અને મિત્રો એક આ લોકેશન આ તમને બતાવો, આજે આ રસ્તો દેખાય એટલે આવીએ અહીંયા મિત્રો સીતારામમ તમે પિક્ચર જોયું હશે, એનું શૂટિંગ પાટણમાં થયેલું હોય અને અહીંયા થયેલું હોય. અહીંયા પેલી ગાડી ઊભી હોય, પછી જે એના જે એનું શું સલમાન સલમાન ક્લિકુક એવું કોક કશું નોમ સાઉથના એક્ટરનું, એ અહીંયાથી ગાડી લઈને જાય, એ સીન અહીંયા શૂટિંગ કરવામાં આવેલો. પછી બીજો મિત્રો તમે પિક્ચર જોયું છે R R R rise roll revolt, મારું ફેવરેટ પિક્ચર છે એસ એસ રાજમૌલીનું. એનું શૂટિંગ મિત્રો અહીંયા નહીં થયેલું. હું ક્લિયર કહું છું, તમને સ્ક્રીનશોટ બતાવી દઈશ. જુઓ સ્ક્રીનશોટ તમને દેખાતો હશે, આજે સ્ક્રીનશોટ દેખાય ને, પણ એનું મિત્રો શૂટિંગ અહીંયા કરવામાં નહીં આવેલું. રામોજી ફિલ્મ સિટી હે ને, તો આપણે લોકો કરવામાં આવ્યું હતું. એટલે હૈદરાબાદની અંદર જે તો રામોજી ફિલ્મ સિટી હે ને, તો આવું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું. જો મિત્રો એક ઘર અહીંયા મળ્યું હોય કે જે ખુલ્લું હોય, તો એ આપણે એ લોકો શૂટિંગ કરવા દે નહીં કરવા દેતા. પણ હવે ખાલી સીન લેવા દેશો અંદરથી.
જો મિત્રો,
લેવા નહીં દેતા મિત્રો આ લોકો શૂટિંગ. કશો વાંધો નહીં, આપણે તમને બાર બારથી બતાવી દઈએ છીએ. જુઓ આખી હરોળ જુઓ. હવે મિત્રો તમને આનો ઇતિહાસ ખબર નહીં હોય, ખબર તમને આમનો ઇતિહાસ? બધા અહીંયા પ્રી વેડિંગની શૂટિંગ કરવા આવે, ફોટા પડાવવા આવે, પણ કોઈને આનો ઇતિહાસ નહીં ખબર હોય. હું તમને આનો ઇતિહાસ કહું કે આનો ઇતિહાસ શું હોય. મિત્રો siddhpurની અંદર આવેલી આ હવેલીનો ઇતિહાસ એ છે કે દાઉદ વોરા નામનો એક અંગ્રેજી વેપારી અહીંયા siddhpurની અંદર વેપાર કરવા આવ્યો હતો ને એ વેપાર કરીને જે એને ધન પ્રાપ્તિ જે થઈ હતી એ ધન પ્રાપ્તિના લીધે આ એને ઓરવાડની આ બધા હવેલીઓ બનાવી હતી. અને મિત્રો આ હવેલીની અંદર બ્રિટિશ, ઇટાલિયન, ફ્રેન્ચ અલગ અલગ સ્ટાઇલની બધી કોતરણીઓ પણ કરવામાં આવેલી છે. જો મિત્રો તમે મારી સાથે સાથે આવો તો ખાલી આની કોતરણીઓ જુઓ, તો ખાલી જાળીની કોતરણી બધા વિરાજ ખાલી ઝૂમ કરી. અત્યારે મિત્રો અંદર જવા જેવું નહીં, અંદર આ બધું લોક મારેલું હોય. ને અત્યારે અમે એક વ્યક્તિને પૂછ્યું ખરી, પણ એ વ્યક્તિ અંદર જવા ના પાડે, અંદર ખબર નહીં કેમ. જુઓ મિત્રો આ બધી ખાલી જુઓ. ને તમે નહીં માનો મિત્રો, તમે નહીં માનો, આ આખી હવેલી લાકડામાંથી બનેલી છે. તમને લાગતું હશે કે આ પથ્થરનું બનેલું, પણ આ મિત્રો જુઓ બધું લાકડાનું બનેલું હોય. અહીંયા તમારા માટે અંદર જઈશું આપણે અહીંયા અહીંયા લાવ લાવ વિરાજ કેમેરો લાવ. જો મિત્રો તમને બતાવું, જુઓ આ પ્યોર લાકડામાંથી બધી બનેલી દેખાતી હશે. જુઓ તમને આખો આ પિલ્લર બધા લાકડા, આખી હવેલી મોસ્ટ ઓફ લાકડામાંથી જ બનેલી છે. જુઓ એની મિત્રો ખાલી કોતરણી કામ જુઓ એનું. ને જો મિત્રો એક બીજી વસ્તુ બતાવું કે તારક મહેતાનો અબ્દુલ અહીંયા રહેતો હતો. બતાવો ઉપર બીજી બતાવો, અબ્દુલ્લા મેન્શન. હા તો મિત્રો ખાલી ગમત માટે કરી છે, પણ મિત્રો અહીંયા જોવા જેવી એક જ વાત કે એ અહીંયાથી હું જોઉં ને અહીંયાથી કમ્પ્લીટ તો એકદમ સહેજ પણ કશું બહાર દેખાતું જ નહીં. એક હવેલીનો ખાલી નીચે બહાર નહીં દેખાતું. એટલે જ ખાલી કેમેરામાંથી બતાય, અહીંથી બતાય, આટલે કેમેરો રાખ ખાલી. જુઓ સહેજ પણ મિત્રો કશું બહાર જ નહીં દેખાતું. એ ટાઈમે ખાલી કેટલું સારું કામ કરવામાં આવેલું હોય. હવે મિત્રો મને એ ખબર નહીં પડતી કે આ મોટો ગેટ તો અહીંયા બનાવેલો જ છે, જુઓ બરોબર. તો આ નાનો ગેટ અહીંયા શું કરવા બનાવેલી એ ખબર નહીં આપણને, પણ અહીંયા મિત્રો બનાવેલો નાનો ગેટ બનાવેલો. ને બીજું છે કે અહીંયા ભોયરા જેવું એ હ, બતાવજો વિરાટ નીચે. હલો ભાઈ, ઉભરે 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 બારી લગભગ ખોલે છે, ખોલીએ. આ જોડે ખુલતી નહીં આરી બારી, હવે ખોલીને બતાવે. ઓર કઈ કોણો છે હોય કણ. હલો દેખાય તો બધું જોજે ખાલી શું હોય. તો મિત્રો અંદર તમને દેખાતું દરવાજા જેવું અંદર કોક, જુઓ ઝીણું ઝીણું મિત્રો અમે તમને બતાવીશું, ભાઈ અમે જોડાયેલા રહો. હવે મિત્રો અમે અહીંયાથી રજા લઈએ છીએ કે હજી અમારે આ વિડીયોની અંદર જ બિંદુ સરોવરનું પણ હજી બતાવવાનું હોય. તો ચલો મિત્રો હવે મળીએ બિંદુ સરોવર. હા તું રહેવા દે, હમણાં ખોટું મરે નાખે યાર, રહેવા દે ને તું એ બધું કર્યા વગર. જો મિત્રો આનો અવાજ ચેન નહીં પડતું, અને ફોન લગાવ્યો અહીંયા કોઈને, હમણાં અવાજ આવશે ને, ટૂર ટૂર અવાજ આવતો હશે. શું કહે તો બોલશે જો તો એ બોલે જ છે. તો અત્યારે મિત્રો અંદર ના પાડે બધું કશું ચેનચડા બેનચડા કરવાની.
તો જુઓ મિત્રો, અમે અત્યારે હોરવાડની ગલીઓમાં થઈ થઈને થઈ થઈને થઈ થઈને થઈ થઈને થઈ થઈને થઈને બાપરે બાપ, હોરવાડની અંદર કેટલી ગલીઓ. સિદ્ધપુરવાળા શિખર આ લોકો અહીંયા કઈ રીતે રહેતા છે એ જ ખબર નહીં પડતી. ગમે તે કરી મિત્રો, અમે હવે હોરવાડની ગલીઓમાંથી નીકળી ગયા છીએ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ બિંદુ સરોવર. એ જ ઉપર બતાવો, માતૃ ગાય તીર્થ સ્થળ. મિત્રો આના માતૃગાય તીર્થ સ્થળ એટલા માટે કહેવામાં આવે કે કોઈની માતા ઓફ થઈ ગયા હોય એટલે તેમનું શ્રાદ્ધ એટલે કે અહીંયા પિંડદાન એમનું અહીંયા કરવામાં આવે. તો ચલો મિત્રો આપણે અંદર જોઈશું. જો મિત્રો અત્યારે અમે બિંદુ સરોવર આવી ગયા, તમને અત્યારે બિંદુ સરોવરનું કુંડ બતાવીએ. અરે વિરાજ ચાલ ફટાફટ. કોઈ બી મિત્રો ધાર્મિક સ્થળે જઈએ તો પોતાના જોડે અહીંયા ઉતારી દેવાના. ચાલે જરા જો મિત્રો આવી રહ્યો. હમ ને મિત્રો અહીંયા મોસ્ટ ઓફલી બધા મહાદેવના જ મંદિર છે. અમે અત્યારે પહેલા ઓટો મારી દીધો, પછી તમને બધું જાણકારી આલી આવીએ. અંદર અંદર જવાય ખરી? જો મિત્રો આ છે મિત્રો બિંદુ સરોવર. જય હો મહારાજ. બિંદુ સરોવર અહીંયા મિત્રો અમિતાભ બચ્ચન એ પણ શૂટિંગ કરેલું હોય. સાઈડમાં ક્લિપ બતાવી દઈશ તમને. ને મિત્રો આ જુઓ કે સામે અત્યારે શ્રાદ્ધ પણ ચાલુ. આપણે ખાલી એક ક્લિપ બતાવી દઈએ તમને. સામે શ્રાદ્ધ ચાલુ. આ બાજુ આય, વિરાજ અહીં બાજુ આય, પાછળ. અને મિત્રો માન્યતા પ્રમાણે ભગવાન શ્રી વિષ્ણુના અવતાર કપિલ મૂર્તિ અહીંયા તપ કર્યું હતું, એટલે મિત્રો આને કપિલ આશ્રમ એ કહેવામાં આવે કે અહીંયા શ્રાદ્ધની ક્રિયા પણ ચાલુ હોય. વિરાજ તું થોડો નજીકથી ખાલી બતાવી દે કે મિત્રો જો અહીંયા શ્રાદ્ધ કહેવામાં આવે, અહીંયા શ્રાદ્ધની ક્રિયા પણ અહીંયા ચાલુ જ છે.
तीसरा दयायाम पिंडदानेन, आफ्टर वन ईयर थ्री ईयर गया में मेरा पुत्र जाएगा, मेरा पिंडदान करेगा, मेरी मुक्ति हो जाएगी।
જુઓ મિત્રો.
ये भी पुत्रस्य पुत्री था, और ये मैं और मेरा फैमिली मुक्त हो गया। अर्पण कर दीजिए। मातृ संतोषणार्थाय एवयामि मातृका
સત્યાહં મોચયિષ્યામિ સંતુષ્ટા માતૃદેવતા.
તો જુઓ મિત્રો અત્યારે અમે સિદ્ધપુરની અંદર આવ્યા હતા. અમે સિદ્ધપુરની અંદર હોરવાડ અને બિંદુ સરોવર મિત્રો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. જેટલું મારી જોડે નોલેજ હતું એટલું મેં તમને આલ્યું. અને તમને એવું લાગે કે મારાથી કાંઈ છૂટી ગયું હોય તો મને દિલથી માફ કરી દેજો. તમારો ભાઈ સમજીને, તમારા છોકરા જેવો સમજી મને માફ કરી દેજો. અને મિત્રો જો તમારે પણ જો આગળ વધવું હોય તો એનો એક જ રસ્તો છે, મા બાપના આશીર્વાદ. અને છેલ્લે સુધી જોડાવા માટે તમારો ખૂબ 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 આભાર. આગલા વ્લોગમાં અમે જલ્દી મળીશું. જય માતાજી.